તમારા ફ્લેટના બાલ્કનીમાંથી તમે જોશો ને તો રોડ પર જતા માણસો અને આવતી કારો અને જતી સાયકલો અને સ્કૂટરો જોઈને આપણું માઇન્ડ બેફલ થઈ જાય, બધું ક્યાં જઈ રહ્યું છે, ક્યાં આવી રહ્યું છે. કેમ કે આટલું બધું અવર જવરને આપણું માઇન્ડ રજિસ્ટર નથી કરી શકતું. પણ એક પેલો કેમેરા બેસાડો જે દરેક અવર જવરની નોંધ લેતો હોય અને એનો રેકોર્ડ મેન્ટેન કરતો હોય, જેવી રીતે યુરોપ અમેરિકાના ઘણા બધા શહેરોમાં બેસાડવામાં આવ્યા છે. તો કોણ કેટલા ઇન્ટરવલથી આવી રહ્યો છે, કોણ કેટલા ઇન્ટરવલથી જઈ રહ્યો છે, એ પાછો ક્યારે આવશે, દરેક રેકોર્ડ પ્રકટ થાય ને આપણને પ્રોસેસ કરતા એક સિસ્ટમ એમાં ઇવોલ્વ થતી દેખાય. આ જેટલા ટેરરિસ્ટ પકડાય છે એ કેવી રીતે પકડાય? કેમ કે એ કેમેરામાં, ટીવી કેમેરામાં એમના અવર જવર રજિસ્ટર થતી હોય છે. આ બહુ મોટી પ્રક્રિયા હોય એટલે આપણે રજિસ્ટર નથી કરી શકતા, એટલે લોકોને એમ લાગે કે આ સિસ્ટમ નથી ને આ ખાલી ફક્ત પ્રોસેસ છે. અને ટુ એ ગ્રેટ એક્સટેન્ટ એક વખત વેદે પણ એમ કહી દીધું કે કો અધા વેદ કહિય પ્રવચત કુતા અજાતા કુસયમ વિસૃષ્ટિ યોસ્યાધ્યક્ષ પરમે વ્યોમન સોઅંગ વેદ યદિવાનવેદ. કોણ જાણે છે કે આ બધું ક્યાંથી આવી રહ્યું છે અને ક્યાં જઈ રહ્યું છે? જે એનો ગવર્નર છે એને પણ ખબર છે કે એને ખબર નથી કે બધું આવનાર આવતું રહે છે, જનાર જતું રહે છે. પણ મહાપ્રભુજીએ તેનો ખુલાસો કર્યો છે બહુ સુંદર કે આ વાત જે છે ને એ જીવના સંવેદનની દૃષ્ટિથી કહેવામાં આવી છે, બ્રહ્મના સંવેદનની દૃષ્ટિથી નહીં. કેમ કે બ્રહ્મની દૃષ્ટિથી જે કાંઈ આવી રહ્યું છે, જે કાંઈ જઈ રહ્યું છે તે રજિસ્ટર થઈ રહ્યું છે, અનરજિસ્ટર્ડ આવી નથી રહ્યું, અનરજિસ્ટર્ડ જઈ નથી રહ્યો. ખ્યાલમાં આવ્યું ને તમને? એનો રેકોર્ડ મેન્ટેન થાય છે. આપણે આટલો બધો આઈટમ આવી જાય તો રેકોર્ડ ના મેન્ટેન કરી શકીએ, એટલે પછી આપણને કોઈ પણ આપણને જુઓ કે બાલ્કનીમાં ઊભા થઈને જોઈએ કેટલા બધા માણસો આવતા જતા હોય, કોણ એનો રેકોર્ડ મેન્ટેન કરે, કોણ એમના ફેસ યાદ રાખે? એટલે આપણને પણ પાછું એમ જ લાગે કે કો અધા વેદ કહીએ પ્રવચન, આ તો કંઈક પ્રોસેસ કોણ જાણે ક્યાંથી આવી રહી છે ને ક્યાં જઈ રહી છે. પણ થોડુંક જો આપણે રેકોર્ડ મેન્ટેન કરીએ એટલે આપણી જ્ઞાનમાં એટલી શક્તિ હોય સમાધિ લગાવવાની, રજિસ્ટર કરવાની, એ અજ્ઞાનમાંથી સંશય, સંશયમાંથી ભ્રમ, ભ્રમમાંથી નિશ્ચય, નિશ્ચયમાંથી ધ્યાન, ધ્યાનથી સમાધિની પ્રોસેસ જ્યારે વિકસિત થાય ત્યારે આપણે બધું જોઈ શકીએ કે ના ના, આ કુઅધા વેદ કહીએ પ્રવચત નથી, આ કાલે આવ્યો તો કાલે જઈ રહ્યો, કાલે પણ આ જ વખતે આવ્યો હતો, પરમ દિવસે પણ પાછો આ વખતે આવ્યો. યુરોપમાં એક હ્યુમ કરીને બહુ મોટો સાયન્ટિસ્ટ થયો, તો એને એક આવી જ ફની સ્ટેટમેન્ટ આપ્યું, બહુ માઇલસ્ટોન જેવો એ એ ફિલોસોફર કહેવાય છે, સાયન્ટિસ્ટની, સોરી. તો એણે એમ કહ્યું કે દરરોજ સૂરજ ઉગે છે એ આપણને હેબિટના કારણે લાગી રહ્યું છે કે દરરોજ ઉગે છે, કોને ખબર છે કે કાલે ઉગશે કે નહીં ઉગે, તમારી પાસે શું આર્ગ્યુમેન્ટ છે? અને માણસો ગભરાઈ ગયા એ આર્ગ્યુમેન્ટ સાંભળીને કે ખરેખર આર્ગ્યુમેન્ટ શું આપવી? હવે આપણે કહીએ કે ભાઈ કાલે ઉગ્યો તો, પરમદાડે ઉગ્યો તો, અમારા દાદાએ પણ જોયું હતું કે રોજ સૂરજ ઉગે છે, તો અમને આશા છે કે અમારા દીકરાઓએ જોશે. તો એ પાછો યુમ કે એ તો તમને આશા છે, આર્ગ્યુમેન્ટ ક્યાં છે? આશા હોવી એ કોઈ આર્ગ્યુમેન્ટ નથી ને. મને આશા છે, હવેલી ખોલીને બેઠું કે કોઈ મનોરથી આવી જશે, પણ ગેરંટી છે કે આવશે? આવે ન આવે. આશામાં કંઈ આર્ગ્યુમેન્ટ નથી હોતી, આશા તો આશા હોય છે. એટલે સમજવાનો મુદ્દો એમાં એ કે એને આપણે આર્ગ્યુમેન્ટ ન બનાવી શકીએ. આર્ગ્યુમેન્ટ માટે કંઈક સોલિડ રીઝન જોઈએ, એ રીઝન ક્યાંથી લાવવા? એટલે બધા લોકોને ગભરામણ થઈ ગઈ, ઓહો, પછી આ સૃષ્ટિ સિસ્ટમ નથી, આ તો કંઈક પ્રોસેસ છે, અન એટલે વિધાઉટ બિગિનિંગ વિધાઉટ એન્ડ કોઈક ચાલતી પ્રોસેસ છે. ઘણા ચિંતકોને એવી ધારણા યુરોપમાં છે એવું જ નહીં, ભારતમાં પણ છે. ઘણા ચિંતકો, ઘણા દર્શનો એવી ધારણાઓ રાખે છે. ભાગવત કે વૈદિક દર્શન એમ નથી ધારતો કે આ ફક્ત પ્રોસેસ છે. ભાગવત દર્શન એમ સમજે છે કે નહીં, આ પ્રોસેસમાં કોઈક સિસ્ટમ ઇવોલ્વ થઈ રહી છે, તમે એને રજિસ્ટર કરો કેવી રીતે આવે છે, કેવી રીતે જાય છે, તો પછી તમને ખબર પડશે. તમે કદાચ નામ નહીં સાંભળ્યો હોય, પણ બહુ મોટા સંગીતના એક ગાયક હતા ઉસ્તાદ અમીર ખાન. તો એટલું બધું ધીમી લયમાં ગાવતા કે એક દો, તબલાવાળાઓ કહેતા કે એક વખત તબલા ઉપર થપ લગાવીને તમે બાથરૂમ બાથરૂમ જઈને આવો ત્યારે બીજી માત્રા આવશે. એટલે સિસ્ટમ ન દેખાતી લોકોને કે આમને પકડવું ક્યાંથી કે તાલ કેવી રીતે ગાય છે. પણ એમણે સાધ્યું હતું. એમની મહાનતા જ એમાં હતી કે આટલી ધીમી લયમાં પણ એ બાકાયદા તાલ ગાઈ શકતા હતા. આપણને તાલ જ ન જણાતી હોય, કેમ કે આટલી વાર પછી બે આવે તો તાલ જણાવે જ નહીં કે ભાઈ આમાં ક્યાં ગઈ તાલ.
પણ એ એને મેન્ટેન કરી શકતા તો તો એ એમની અમીરાઈ હતી. એ અમીરાઈ દરેકને ઉપલબ્ધ નથી હોતી, જૂજ વ્યક્તિઓને ઉપલબ્ધ હોય છે. આપણને એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર તરત સમજ પડે કે આ જો માત્રા જઈ રહી છે કે નહીં, ચાર પછી એક આવે છે કે નહીં, સિસ્ટમ આપણને તરત સમજમાં આવી જાય કે આ તો સિસ્ટમ થઈ ગઈ. એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે, સિસ્ટમ થઈ ગઈ. એક લગાવીને કોઈ ચાલ્યો જાય ને આવે જ નહીં, પાછો વરસ બે વર્ષ પછી બે આવે તો આપણને લાગે સિસ્ટમ છે કે પ્રોસેસ છે કે થયું શું, શું ન થયું, કાંઈ ખબર પડે નહીં ને. પણ એક વાત સાચી છે કે આપણે જે ડે ટુ ડે આપણી જે જાતની આપણા એક્સપેક્ટેશન છે એમાં ખબર ન પડે, પણ આપણી પાસે કોઈક એવો રજિસ્ટરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ હોય કે એને નોંધ લેતો હોય તો એ પ્રોસેસ પ્રોસેસ નહીં રહીને સિસ્ટમ બની જતી હોય છે. આપણે સૌ જાણીએ છીએ, એક સામાન્ય દાખલો તમને આપું તો તમને તરત ખ્યાલમાં આવશે કન્સેપ્ટ એનો, કે ઋતુના જે સાયકલ છે ઓલમોસ્ટ એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ છ, છ ઋતુ આવી જાય વરસમાં. એટલે ખબર ન આપણને તરત લાગે કે આ તો બધું સિસ્ટમેટિક પ્રોસેસ છે, ખાલી પ્રોસેસ નથી. પણ ગ્રહણ ક્યારે આવશે અનપ્રિડિક્ટેબલ આપણને લાગે ને. કોઈક વખતે પંદર દિવસે આવી જાય, કોઈક વખતે છ મહિનામાં એ ના આવે, એટલે આપણને લાગે કોઈ સિસ્ટમ જ નથી, આ તો પ્રોસેસ છે, અનપ્રિડિક્ટેબલી ક્યારે પણ આવી જાય. પણ જે લોકો એસ્ટ્રોનોમીને જાણે છે એ લોકોએ એના કેલ્ક્યુલેશન કરીને પંચાંગ બનાવનારા હોય પ્રિડિક્શન કરી શકે છે કે નથી કરી શકતા કે ગ્રહણ આવવાનું છે? બહુ એક રમૂજી વાત છે, પણ તમને ખ્યાલ આવશે એનો કે આપણા સુરતમાં જે લેખવાલા પુરુષોત્તમજી હતા એમને સુરતના નવાબે એક દિવસે પૂછ્યું કે દર વખતે તમારા પંડિતો ગ્રહણનું પ્રિડિક્શન કરે છે, ભૂકંપનું પ્રિડિક્શન કેમ નથી કરતા? હવે નવાબને શું સમજાવવું, સમજાવે ગુસ્સો થઈ જાય ને પાછો. તો પુરુષોત્તમજી એવો ટેકનિકલ આન્સર આપ્યો કે જો એવું છે, એટલે નોન ટેકનિકલ આન્સર આપ્યો, સુપ્રા ટેકનિકલ, કે અમે તો અમારા મૃતાત્માનાઓને અગ્નિ સંસ્કાર કરીએ છીએ ને બધી ઉપર જાય છે, ઉપરથી અમને ગ્રહણની ઇન્ફોર્મેશન મળે છે. તમે બધાઓને દાટો છો નીચે, એટલે તમારા મુલ્લાજીને પૂછો ને કે ભૂકંપ ક્યારે આવશે.
નોન ટેકનિકલ આન્સર હતો, પણ સમજવાની વાત છે એમાં કે હજી આપણને વાત ગ્રહણનો આપણે પ્રિડિક્શન કરી શકીએ છીએ, પણ ભૂકંપનો પ્રિડિક્શન હજી થઈ શક્યો નથી. કેમ કે કયા કેલ્ક્યુલેશનથી આવી રહ્યું છે, કઈ શું કેલ્ક્યુલેટ કરવું એમાં જેમાંથી આપણે ભૂકંપ આવશે અને ક્યારે આવશે, exact time, exact date, exact hour એનો પ્રિડિક્ટ કરી શકીએ, એ કેલ્ક્યુલેશન આપણી પાસે હમણાં અવેલેબલ નથી. મુદ્દાની વાત એટલી. પણ ઘણા બધા જાનવરોને as a part of the system ભૂકંપ આવવાનો હોય તેની ખબર પહેલાંથી પડી જતી હોય છે. આ કચ્છમાં થયો, અહીંયા થયો, ઘણા બધા જાનવરો એની સાક્ષી છે કે માણસને ન ખબર પડી પણ જાનવરોને ખબર પડી ગઈ. ઘણા બધા ઓલ ઓવર વર્લ્ડમાં જાનવરોને ખબર પડી જતી હોય છે કે ભૂકંપ આવવાનો છે, તો એ શું કાંઈ કેલ્ક્યુલેશન કરતા હશે? હવે આપણે કહીએ કે કંઈક ઇન્ટ્યુટિવ ફિલિંગ એમને થતી હશે, કંઈક વાઇબ્રેશન એમને ફીલ થતા હશે જમીનના ભીતરના, જે કંઈ થતું હોય, પણ there are some means on account of which they can predict કે અર્થક્વેક આવી રહ્યો છે. એક્ઝેક્ટલી એ જ ફેશનમાં જે ફેશનમાં જ્યોતિષીઓ, પંચાંગ બનાવનારાઓ ગ્રહણને પ્રિડિક્ટ કરે છે તે રીતે પ્રિડિક્ટ કરી શકે. થાઈલેન્ડમાં દરિયાના કાંઠે હાથીઓની સવારી કરાવતા હતા અને સુનામી આવવાનો હતો, એટલે હાથીઓએ ચિંઘાડવાનું શરૂ કર્યું. અને પેલા મહાવત સમજે નહીં કે શા માટે આટલા તોફાની થઈ ગયા, કોઈ રીતે માને નહીં, કોઈ રીતે માને નહીં. એટલે હાથીને ખુશ કરવા માટે એને થોડોક લૂઝ છોડ્યો. લૂઝ છોડતા જ હાથીઓ બધા પહાડ ઉપર ભાગી ગયા અને જે દરિયાકાંઠે ઊભા રહ્યા એ બધા સુનામીમાં વહી ગયા. તો કોઈક તો સિસ્ટમને એની જે પ્રોસેસ છે, સુનામી આપણે ત્યાં આપણને એમ લાગે છે કે એક્સિડેન્ટલી આવી. આપણને માણસે બુદ્ધિમત્તાની મોનોપોલી લઈ રાખ્યાનો અહંકાર રાખ્યો છે, પણ હાથીને ખબર પડે, કૂતરાને ખબર પડે, ગાયને ખબર પડે, ને આટલા બધા મોટો સાયન્ટિફિક ભેજાવાળા માણસને ખબર હજી નથી પડતી. કેમ કે એના કેલ્ક્યુલેશનના બેઝિસ શું છે હજી આપણને સૂત્રો જડ્યા નથી. મુદ્દાની વાત તે છે. એટલે એક વાત સમજો કે કોઈ પણ પ્રોસેસ છે કે સિસ્ટમ છે એ અલ્ટિમેટલી ડિપેન્ડ કરે કે તમે એને કેલ્ક્યુલેટ કરી શકો છો કે નથી કરી શકતા. કેલ્ક્યુલેટ કરી શકો છો તો એ સિસ્ટમ બની જાય છે, અને કેલ્ક્યુલેટ નથી કરી શકતા અમીર ખાન સાહેબના ઠેકાની માફક, તો આપણને લાગે કે આ તો એક લગાવ્યું પછી બે કોણ જાણે ક્યારે આવશે, જઈ આવો બાથરૂમ બાથરૂમ જઈ આવો પછી આવશે બે, ત્યાં સુધી તો બે આવે જ નહીં. કેમ કે આટલે મોડો બે આવતો હોય કે એક.
બે, તો સોળ ક્યારે તો પૂરા થાય માત્રા ત્રિતાલના. આપણને લાગે સિસ્ટમ નથી, કંઈક પ્રોસેસ ચાલી રહી છે, પણ જે માણસમાં ગટ્સ છે તે સિસ્ટમને સ્લો કે ફાસ્ટ પણ કરી શકે છે. જે માણસમાં ગટ્સ છે એ સ્લો કે ફાસ્ટ સિસ્ટમને રેકગ્નાઇઝ પણ કરી શકે છે અને કેલ્ક્યુલેટ પણ કરી શકે છે. ભાગવત પુરાણે એ બ્રહ્મમાંથી જે પ્રકટ થતી જે પ્રોસેસ છે એને કેલ્ક્યુલેટ કરીને કેલ્ક્યુલેટ કર્યું અને કેલ્ક્યુલેટ કરીને જેમ એક પછી બે આવે તેમ સર્ગ પછી ભાગવત કહે છે કે વિસર્ગ આવી રહ્યું છે. નેક્સ્ટ સ્ટેપ જે છે એનો વિસર્ગ છે. અને વિસર્ગ એટલે શું કે ફક્ત પ્રોસેસ નથી, એમાં કંઈક સિસ્ટમ ઇવોલ્વ થઈ રહી છે. એવા સ્લોટ બનાવવામાં આવ્યા છે. જેમ આપણે માટલું બનાવીએ અને એનું ઢાંકણું બનાવીએ તો એ ઢાંકણું માટલા ઉપર ફિક્સ થાય તો એનું ઢાંકણું કહેવાય ને. તો ઢાંકણાને માટલાની અપેક્ષા છે, માટલાને ઢાંકણાની અપેક્ષા છે, એ બંનેને એકબીજાની અપેક્ષા છે. એમ જે સર્ગ છે એને વિસર્ગની અપેક્ષા છે, વિસર્ગને સર્ગની અપેક્ષા છે. પરસ્પર એકબીજામાં એવા સ્લોટ કે એવા ખાંચાઓ કે એવા કાટખૂણાઓ મૂકવામાં આવ્યા છે કે જ્યાં જેને કારણે એકબીજામાં બધા ફિક્સ થઈ શકે. એ ફિક્સ થઈ શકે તો એ પ્રોસેસમાંથી સિસ્ટમ ઇવોલ્વ થઈ કહેવાય. એનું નામ વિસર્ગ. અને એ જે વિસર્ગ છે તે વિસર્ગને આપણે ત્યાં ભાગવતકાર એમ કહેવા માગે છે કે વિસર્ગ એટલે ઓર્ગેનાઇઝેશન, સિસ્ટમાઇઝેશન. તો એ પ્રભુએ જે સૃષ્ટિ ક્રિએટ કરી તેને સિસ્ટમાઇઝ કરી છે અને એ સિસ્ટમ છે ધર્મ, અર્થ, કામ, મોક્ષની. અને ધર્મ, અર્થ, કામ, મોક્ષની જે સિસ્ટમ છે, હું કાલનો જ વિષય ફરીથી તમને થોડોક રિવાઇવ કરીને એટલા માટે સમજાવી રહ્યો છું કે વિષય ચાલે તો આ વસ્તુ બાબતમાં આપણને કોઈ જાતનો પાછો સંશય કે અજ્ઞાન ન રહી જવો જોઈએ. એટલા માટે જો કાલે આનો વિસ્તારથી વિવેચન કર્યો તો પણ ફરીથી હું તમને યાદ અપાવી રહ્યો છું. એમાં એક વાત ખાસ ધ્યાન આપવાની એ છે કે આ જે સિસ્ટમ છે એ સિસ્ટમમાં જે સર્ગમાં જે વસ્તુ ક્રિએટ થઈ એમના જે ક્વોલિટી, એમના જે કેરેક્ટરિસ્ટિક, એ કેરેક્ એમની જે ક્વોલિટી અને કેરેક્ટરિસ્ટિક આમાં કેરી ફોરવર્ડ થતી હોય છે. જેમ ચોપડામાં ગયા વર્ષનો હિસાબ કેટલોક ચૂકી જાય અને કેટલોક ન ચૂકે, જમા વધારે બોલે કે ખર્ચ વધારે બોલે, એ આ આ વર્ષમાં પાછું કેરી ફોરવર્ડ થાય. એ રીતે જે વસ્તુ સર્ગમાં નહોતી તે કેરી ફોરવર્ડ થઈને વિસર્ગમાં પણ આવે છે કે જમા કે ખર્ચ વધારે બોલ્યા હોય તો કેરી ફોરવર્ડ થઈને વિસર્ગના વર્ષમાં પણ આવે. તો એમ સર્ગનામાં એક વસ્તુ એક પ્રકટ થઈ અને તે પ્રકટ એ થઈ હતી કે પ્રભુની જે સત્વરજ તમ જે ગુણ પ્રભુએ પ્રકટ કર્યા, એ સત સદંશમાંથી સત્વગુણ પ્રકટ કર્યા, ચિદંશમાંથી રજોગુણ પ્રકટ કર્યો અને આનંદાંશમાંથી તમોગુણ પ્રકટ કર્યો. એ પ્રકૃતિમાં કેરી ફોરવર્ડ થયો. પ્રકૃતિમાં કેરી ફોરવર્ડ થયો એટલો જ નહીં, મહત્તત્વમાં કેરી ફોરવર્ડ થયો. મહત્તત્વમાં કેરી ફોરવર્ડ થયો, જેને મેં તમને કાલે બતાવ્યું યુનિવર્સલ અવેરનેસ. એ યુનિવર્સલ અવેરનેસમાં જ્યારે પુરુષનું ચૈતન્ય સંક્રાંત થયું, જે મકર સંક્રાંતિમાં મકર રાશિમાં સૂર્ય જાય અને પછી મકર રાશિમાં સૂર્ય દેખાય, એમ મહત્તત્વમાં જ્યારે પુરુષ દેખાવા માંડ્યો ત્યારે મહત્તત્વમાં પણ પાછા એક ત્રણ ગુણો પાછા સંક્રાંત થયા અને મહત્તત્વ જે શુદ્ધ ચેતના હતી એ શુદ્ધ ચેતનામાં આપણને અજ્ઞાન, સંશય, ભ્રમ, નિશ્ચય અને એ બધા તત્વો પછી સાત્વિક રાજસ તામસતાને કારણે દેખાવા માંડ્યા. ઓરિજિનલી એક વાત ધ્યાનથી સમજો કે સિસ્ટમ વાઇઝ એની એક બ્યુટી સમજો, કન્સેપ્ટની કેવી રીતે મોડ્યુલેટ કરી છે ભાગવતે. એ જે મોડ્યુલેશન છે એનો સૃષ્ટિના પ્રકારનો, એના મોડ્યુલેશનની બ્યુટી તમે જુઓ કે બ્રહ્મ પોતે નિર્ગુણ છે. નિર્ગુણ છે એટલે સત્વરજ તમો ગુણ એનામાં નથી. સત્વરજ તમો ગુણ એનામાં નથી એનો અર્થ એક એ કે સત્વરજ તમો ગુણ એનામાં પ્રકટ નથી થયા, બહારથી આવ્યા છે. એ મેં કાલે તમને સમજાવ્યું કે ના, એવું નથી, બહારથી કશું આવી શકતું નથી બ્રહ્મમાં. બ્રહ્મની બ્રહ્મના રાજ્યમાં કોઈ પણ વસ્તુ ઇમ્પોર્ટ થઈ શકતી નથી ને એક્સપોર્ટ થઈ શકતી નથી. એ બ્રહ્મની લાચારી છે. કેમ કે ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ ક્યારે થાય? કે બ્રહ્મની બહાર કશું હોય. બ્રહ્મની બહાર કશું છે જ નહીં, જે કાંઈ છે તે બધું બ્રહ્મમાં જ છે. તો બહારથી બ્રહ્મમાં કોઈ આવે તો વસ્તુ ઇમ્પોર્ટ થઈ કહેવાય, બ્રહ્મથી કોઈક વસ્તુ બહાર જતી હોય તો એક્સપોર્ટ થઈ કહેવાય. બ્રહ્મથી બહાર જો કશું હોય જ નહીં તો બ્રહ્મમાં નથી કોઈ ક્વોલિટી કે એટ્રીબ્યુટ ઇમ્પોર્ટ થઈ શકતો, કે નથી કોઈ ક્વોલિટી કે કેરેક્ટરિસ્ટિક એક્સપોર્ટ બ્રહ્મમાંથી થઈ શકે. જે કાંઈ થાય છે તે બધું ત્યાં જ છે. લોકલ Manufacturing, local consumption, local distribution, જે કાંઈ થાય છે બધું, જે ગાંધીજીનો સિદ્ધાંત હતો ને મૂળ, કે જે વસ્તુની જ્યાં આવશ્યકતા હોય તે વસ્તુ ત્યાં ઉત્પન્ન થવી જોઈએ, ત્યાં વેચાવી જોઈએ અને ત્યાં એનો ઉપભોગ થવો જોઈએ. આ લાવા જવામાં બહુ ખોટા ઇકોનોમીના આપણને સમજીએ છીએ પ્રોગ્રેસ થઈ રહી છે, પણ ગાંધીજીનો ખ્યાલ એવો હતો કે એમાં ખોટો વેડફાટ થઈ રહે છે, ભાવ વધી જતા હોય છે. એટલે દરેકે દરેક નાના નાના ગામડાઓમાં ગાંધીજીનો કન્સેપ્ટ એવો હતો કે ગામડાની જરૂરિયાતની બધી વસ્તુઓ ગામડામાં પેદા થવી જોઈએ, ગામવાળાઓને બહારથી મંગાવવાની જરૂરત ન પડવી જોઈએ. સ્વાવલંબી ગ્રામનો એમનો જે કન્સેપ્ટ હતો એ હતો. તો એમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટની જરૂરત ન રહેવી જોઈએ, જેથી આ અનનેસેસરી ઇમ્પોર્ટ એક્સપોર્ટને કારણે જે ભાવ વધે છે અને વચમાં દરેક લોકો ખાઈ જતા હોય છે પ્રોફિટ, એની જે પ્રોડક્શન કોસ્ટ આવી હોય એના કરતાં વધારે, એમ બ્રહ્મમાં કોઈ પણ ગુણોને એક્સપોર્ટ કરવાની પ્રોફિટ કે ક્રેડિટ માયાએ ખાટવી ન જોઈએ, એમ ભાગવતનો એ સિદ્ધાંત છે. ઘણા લોકો એ માયાને પ્રોફિટ ખટાવવા માગે છે કે ભાઈ જગત સૃષ્ટિ પેદા કરી એમાં ક્વોલિટી ક્યાંથી આવી ક્રિએટર હોવાની બ્રહ્મમાં? તો એ માયામાંથી ઇમ્પોર્ટ કરી, માયામાંથી ઇમ્પોર્ટ કરી એટલે એની પ્રોફિટ પછી કોને મળે? માયાને મળે ને, બ્રહ્મને તો એના ભાવ જ ચૂકવવા પડે ને, જે એડેડ વેલ્યુ એના ચૂકવવી પડે ને, ઇમ્પોર્ટ કરવાના ટ્રાન્સપોર્ટેશનની બધી વેલ્યુ ચૂકવવી પડે. તો એ સ્વાવલંબિતા બ્રહ્મની ન રહી જાય. ઉપનિષદ ચોખ્ખું એમ કે છે કે આ બ્રહ્મ કોનામાં પ્રતિષ્ઠિત છે? સ્વે મહિમની પ્રતિષ્ઠિત, પોતાની વ્યાપકતામાં પોતે પ્રતિષ્ઠિત છે, બીજામાં આ પ્રતિષ્ઠિત નથી બ્રહ્મ. દરેક વસ્તુ બ્રહ્મમાં પ્રતિષ્ઠિત છે, એટલે બ્રહ્મમાં બહારથી કશું આવતું નથી, બ્રહ્મથી બહાર કશું જઈ શકતું નથી. જેમાં કશું બહારથી આવી શકે નહીં, જેમાંથી કશું બહાર જઈ શકે નહીં, તેનું નામ બ્રહ્મ.